જય શ્રી કૃષ્ણ. આજે આપણે સરસ મજાની વાત જાણવાના છીએ કે જે આપણા ભગવાન એટલે કે Hanumanji, જેમને આપણે બધા જ લગભગ માનતા રહેલા છીએ અને તેમને આપણે માનીએ તો છીએ ખરા, પણ એને આપણે એના વિષયમાં જાણીએ છીએ કેટલું? અને ખરેખર Hanumanji ને જો આપણે માનતા હોઈએ તો એમની પાસેથી આપણે શું શીખવા જેવું છે? કઈ એવી વાતો છે કે જે આપણે Hanumanji પાસેથી શીખી શકીએ અને આપણા જીવનની અંદર આપણે લાવી શકીએ સહેલાઈથી? તો આવા જે Hanumanji છે તેમના વિષયમાં તો આપણે જેટલું બોલીએ તેટલું ઓછું છે, કારણ કે તેમને કેવા કીધા છે. તો Hanumanji ને વિષયની અંદર શ્રી ગોસ્વામી તુલસીદાસજીએ Hanuman ચાલીસાની અંદર પ્રથમ લાઈન કીધી છે કે જય Hanuman જ્ઞાન ગુણ સાગર, જય કપીસતિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુતનામા. આવા Hanumanji ના વિષયમાં શું કીધું કે જય Hanuman જ્ઞાન ગુણ સાગર. કેવા કીધા છે? જ્ઞાનનો સાગર, જ્ઞાન અને ગુણનો સાગર. કોઈ પણ વ્યક્તિ હોય ને તેને આપણે કાંઈ ઉપમા આપવી હોય ને ત્યારે આપણી પાસે જ્યારે શબ્દો ખૂટે છે ને કે આને કેટલા સંખ્યા ખૂટે છે, શબ્દની સંખ્યા ખૂટે ને કે હવે આટલા આટલી કે આટલી કે આમ સંખ્યાઓ ખૂટી જાય, ત્યારે તેને સાગર સિંધુ આવી ઉપમા આપવામાં આવે છે. ત્યારે તેને Hanumanji ને ગુણ અને જ્ઞાનની અંદર સાગર કીધા છે કે જેનો કંઈ માપ જ ન હોય. જે સાગર છે તેની અંદર ક્યાંય માપ ન હોય કે આટલી સંખ્યા, એમ સંખ્યામાં તેમનું માપ નથી હોતું, તે અસંખ્ય થઈ જાય છે. આવા Hanumanji છે તેમની પાસે જ્ઞાન અને ગુણનો ભંડાર છે. તો આવા Hanumanji પાસેથી આપણે કયા ગુણ લેવાના છે? તો તેમનું પહેલું ઉદાહરણ છે એટલે કે આપણા સંત તુલસીદાસ, કે જ્યારે ભગવાનની માટે મળવા માટે તુલસીદાસજી એટલા વ્યાકુળ થઈ જાય છે કે તેમને એમ થાય છે કે હજી મારી અંદર કાંઈક કચાશ છે, મારી અંદર હજી કાંઈક ખામી છે, જેથી કરી અને મને ભગવાનનું દર્શન નથી થતું. ત્યારે ચિત્રકૂટના ઘાટ ઉપર તુલસીદાસજી બેઠા હોય છે અને ભગવાન ખુદ રામ આવે છે. ભગવાન સ્વયં જ્યારે તેમની સામે આવે છે અને તે ચિંતામાં બેઠા હોય છે, ઊંચું મસ્તક કરતા નથી, અને ભગવાન શ્રી રામ તુલસીદાસ પાસે ચંદન માગે છે તિલક કરવા માટે કે મને તમે ચંદન આપો, મારે તિલક કરવું છે. ત્યારે તુલસીદાસજી ઉપર નથી જોતા અને કહે છે કે હું બહુ ખૂબ જ ચિંતામાં છું, મારી પાસે નહીં એટલા બધા ઘણા આ રામઘાટ ઉપર ઘણા પંડાલ બેઠા છે, તેમની પાસેથી માગી લ્યો અને તમે તિલક કરી લ્યો, હું અત્યારે બહુ ચિંતામાં છું. ત્યારે ભગવાન સ્વયં તેના મુખેથી એમ કહે છે કે તમે ઉપર તો જોવો, એ ઉપર ઉપર રહેવા દો તમે, હું ખૂબ જ ચિંતામાં છું, અત્યારે મને બહુ ખૂબ જ ચિંતા વધી ગઈ છે એટલે હું ઉપર નહીં જોઉં.
ગોસાઈજી સ્વયં તુલસીદાસજી જેમને રામનું દર્શન કરવું છે તે એટલા ચિંતામાં ડૂબેલા કે સ્વયં ભગવાન આવી અને માગે છે છતાં તે એમને ઓળખી નથી શકતા અને ઊંચું નથી જોતા. ત્યારે Hanumanji એક શુકના રૂપમાં એટલે કે પોપટના સ્વરૂપમાં દોહો ગાય છે. અને જે દોહો ઘણો પ્રચલિત છે, આપણે સાંભળેલો હશે કે ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘીસે તિલક કરે રઘુવીર. આ જ્યારે દોહો સાંભળે છે એવું જ તેમને એમ થાય છે કે આ જેમની હું પ્રતીક્ષા કરી રહ્યો છું, જેમને મળવા માટે હું આટલો વ્યાકુળ છું, આ ભગવાન ખુદ રામ એ ચંદન લઈ અને તિલક કરે છે. ત્યારે આજે તુલસીદાસ છે તે ખૂબ જ ભાવ વિભોર બની જાય છે Hanumanji વિશે. કારણ કે જે ભગવાન તત્વ છે તેનું જે કોઈ આપણને દર્શન કરાવે છે તે આપણી સમક્ષ હોય પણ આપણને દેખાતું નથી, આપણને ઓળખાતું નથી, આપણે તેને અનુભવ નથી કરી શકતા. ત્યારે જે કોઈ તેનું આપણને દર્શન કરાવે છે, અનુભૂતિ કરાવે છે, સમજ કરાવે છે, તે આપણા માટે ગુરુ બની જાય છે. ત્યારે આવું ગુરુ તત્વ છે Hanumanji. અને આવા Hanumanji જેણે તુલસીદાસને રામનું દર્શન કરાવ્યું છે, જેમણે આખી રામાયણનું ચરિત્ર ચિત્રણ કર્યું, એવા તુલસીદાસ જો ગોથે ચડતા હોય તો આપણી તો કેવી ગતિ હશે. અને આવા Hanumanji ને આપણે પૂજતા રહેલા છીએ, માનતા રહેલા છીએ. કેવી રીતે કે આપણે Hanumanji નો ઉપયોગ ખરેખર આપણે એને માનીએ છીએ, પણ તેમનો ઉપયોગ ક્યાં કરીએ છીએ એ આપણે ખાસ સમજવાનું છે. કે ક્યાંય રોડ રસ્તો એવો નીકળતો હોય આડો અવળો, તો ત્યાં Hanumanji ની ખાંભી ખોડી દેવાની. જ્યાં ભય લાગે કે જ્યાં આપણને કહેવાય ને કે આપણે અંદરથી એટલી ભીતિ લાગે કે હવે કોઈ રક્ષણ કરવા માટે નથી, ત્યારે Hanuman ચાલીસાનો પાઠ શરૂ થઈ જાય વગર કીધે. તો ખરેખર આપણે Hanumanji ને માનીએ છીએ, પણ તેને ખરેખર આપણે કેવી રીતે એનો ઉપયોગ કરીએ છીએ એ તો આપણે થોડો વિચાર કરીએ. Hanumanji ની જ્યારે Hanuman જયંતિ આવે છે, તેમનો જન્મદિવસ, ત્યારે આપણે કેવી રીતે ઉજવીએ છીએ? માત્ર લાડવા કરી અને ભગવાનને ધરી દેશું એટલે Hanumanji પ્રસન્ન થઈ જશે ખરેખર? આ વાત ખૂબ વિચારવા જેવી છે, કારણ કે આ કળયુગ છે ને એ વિચારનો યુગ છે. એટલે વિચારથી આપણે સમજવાનું છે કે ભગવાન ખુદ ખરેખર એની પાત્રતા શું છે, તે ખુદ શું છે, તે કયું તત્વ છે, તાત્વિક દ્રષ્ટિએ જોવાનું છે. આપણે રામાયણ વાંચીએ, Hanumanji વિશે ઘણું સાંભળીએ, વાંચીએ, પણ એને તાત્વિક દ્રષ્ટિએ જોઈએ ને ત્યારે આપણને ખ્યાલ આવે છે કે તે શું છે. અને બીજી વાત આવે છે Hanumanji માં, તો તેમની રુચિ શેમાં હતી? Hanumanji છે તેમનો શોખ, રુચિ એટલે આપણી ભાષાની અંદર શોખ.
તેમને ગમતું જે હોય તે શું હતું? તો કે પ્રભુ ચરિત્ર સુનવી કે રસિયા. તેમને શેમાં રુચિ હતી? કે ભગવાનનું ચરિત્ર. ભગવાનનું ચરિત્ર એટલે ભગવાનની કથા. ભગવાનની કથા હોય એમાં Hanumanji ને એટલી બધી રુચિ કે એની વાત જવા દ્યો. ઉત્તર રામાયણની અંદર લખાણ છે કે જ્યારે ભગવાન શ્રીરામ અયોધ્યાનું રાજ જે શાસન છે, રાજા બને છે અને શાસન કરે છે, અને તેમને જ્યારે સ્વધામ જવાનો સમય આવે છે અને પોતે જ્યારે સ્વધામ જવાના હોય છે ત્યારે એ એલાન કરે છે અયોધ્યામાં કે જે અયોધ્યાની બોર્ડર છે ને ત્યાં સુધીનો કોઈ પણ જીવાત્મા હોય, ગમે તે યોનીનો હોય, દરેકને સરયુ દ્વારા સાકેત ધામ એટલે ભગવાનના સ્વધામ, પોતાનો જે સાકેત લોક છે ત્યાં લઈ જવાના છે. હું ખુદ લઈ જઈશ મારી સાથે. વિચાર કરો કે આ જ્યારે એલાન થાય છે ને ત્યારે બધા જ આવીને હાજર થઈ જાય છે, બધા જ, કારણ કે બધાને સાકેત જવું છે અને ભગવાન ખુદ લઈ જવાના છે એટલે એમાં શંકા પણ નથી. એટલે બધા આવીને હાજર થઈ જાય છે, પણ Hanumanji એક બાજુ ખૂણામાં બેઠા છે, તેને એ વાતમાં રુચિ નથી. ત્યારે ભગવાન શ્રી રામ બધે નજર કરે છે અને જોવે છે કે બધા આવીને હાજર થઈ ગયા છે, પણ Hanuman એક ખૂણામાં બેઠો છે. શા માટે તેને નથી આવવું? ભગવાનની સંપૂર્ણ જીવન, આખા સંપૂર્ણ જીવનની અંદર જે ભગવાને કાર્ય કર્યું તેની અંદર મોટામાં મોટો ફાળો હોય તો Hanumanji નો છે. છતાં પણ તે એક બાજુ બેઠા છે. અને Hanumanji નો સ્વભાવ છે કે જ્યારે જ્યાં પણ ક્યાંય ભગવાનનું કામ હશે ને ત્યારે ભગવાનની કામની વખતે Hanumanji એકદમ કૂદકો મારીને આગળ હશે, પણ જ્યાં યશ એટલે કે જ્યાં કીર્તિ, જ્યાં સન્માન લેવાનું હશે ને ત્યાં Hanumanji પાછળ હશે. એક બીજો પણ પ્રસંગ છે કે જ્યારે સીતાજીની શોધ કરવા માટે બધા જ વાનરો અને આ બધા ભેગા થયા હોય છે ત્યારે ચર્ચાઓ થતી હોય છે કે કોણ જાશે ને આ ને તેને બધી વાતો થતી હોય છે. ત્યારે બધા જ વાનરો એમ કહે છે કે હવે ખૂબ જ તરસ લાગી છે, તો Hanumanji ને કહે છે કે તમે કંઈક કરો અને પાણી ક્યાંકથી ગોતો, એમ કે પાણી વગર તો રહેવાશે નહીં. ત્યારે Hanumanji છે તે બુદ્ધિમતામ વરિષ્ઠમ કહેવાય છે, કૂદકો મારી પર્વત ઉપર ચડી જાય છે અને જોવે છે કે પર્વતની સામે બાજુ એક ગુફા છે અને તેમાંથી ઘણા બધા પક્ષીઓ આવે છે અને જાય છે. એટલે તેમને ખબર પડી કે પક્ષીઓનો અવર જવર છે એટલે ત્યાં પાણી ચોક્કસ હોવું જોઈએ, નહીતર આ પક્ષીઓ આવે જાય નહીં. એટલે Hanumanji છે તે અંગદને બોલાવે છે. પોતે તો શું સમજે છે કે હું તો એક સામાન્ય વાનર છું, પોતાને અભિમાન નથી પોતાની શક્તિઓ ઉપર, એટલે એ પોતાને સામાન્ય સમજે છે અને અંગદને કહે છે કે તમે જાઓ, અહીંયા જે ગુફા છે ને તે ગુફામાં પક્ષીઓનો આવરો જવરો છે, એટલે ત્યાં પાણી ચોક્કસ છે. ત્યારે અંગદ કહે છે, એક રમૂજમાં કહીએ કે તમે ગુફાની વાત રહેવા દ્યો, આ ગુફાને લીધે અમારે બહુ ડખા થયા છે, કારણ કે મારા કાકા ને મારા બાપા બે ગુફામાં ગયા સુગ્રીવને વાલી તપ કરવા માટે, અને બહાર આવ્યા પછી ખૂબ ઝઘડા થયા, અને ઈ ગુફાની વાત રહેવા દ્યો. મતલબ કહેવાનો આપણે એમ હતો કે જે Hanumanji છે તે બુદ્ધિમતામ વરિષ્ઠમ આમનમ નથી કહેવાતા. સૂક્ષ્મમાં સૂક્ષ્મ વાત હોય ને તેનો સાર તે જાણી લે છે, માટે તેને બુદ્ધિમતામ વરિષ્ઠમ કહેવામાં આવે છે. અને સીતાજીની શોધ વખતે પણ જ્યારે લંકામાં તેમને મોકલવામાં આવ્યા તો તેની પાછળ પણ એ જ કારણ હતું, કારણ કે લંકા છે એ સામાન્ય નહોતી, એ નીચા સ્તરોની ભૂમિ હતી. અને એ જે કહેવાય ને માયાવી વિદ્યાઓ, ત્યાં બધી જ વિદ્યાઓ જે સઘળા જાણતા હતા, એટલે ત્યાં સામાન્ય કોઈ ન ચાલી શકે. તો આવા Hanumanji છે તે એક બાજુ બેઠા છે, ત્યારે રામ ખુદ એને પૂછે છે. ભગવાન કહે છે કે Hanuman અહીંયા આવ. જાય છે, ઊભા રહે છે, બોલો પ્રભુ. તો કે તારે નથી આવવું? તો કે ક્યાં? તો કે સાકેત, આ બધાને લઈ જાવ છું, આ બધા આવીને હાજર થઈ ગયા, તારે સાકેત નથી આવવું? તો કે સાકેત તો આવું, પણ ત્યાં કથા ક્યારે શરૂ થાય? તો ભગવાન કે ત્યાં કથા ન હોય, ત્યાં હું ખુદ હોઉં. સાકેત ધામ એ મારું ખુદનું ધામ છે, એટલે ત્યાં હું ખુદ હોઉં, એટલે ત્યાં મારી કથા ન હોય. તો કે તો રેવા દ્યો, કથા જો ન હોય તમારી તો ત્યાં મારે કાંઈ આવવાની જરૂર નથી. વિચાર કરીએ કે ભગવાનનું કથા શ્રવણ માટે Hanumanji ખુદ ભગવાનનો પણ ત્યાગ કરે છે. ખુદ ભગવાનને પણ એમ કહે છે કે મારે સાકેત નથી આવતું. સાકેત ધામનો, કે જ્યાં ભગવાન ખુદ વસે છે એ ધામનો પણ તે ત્યાગ કરે છે. તે પ્રભુ ચરિત્ર સાંભળવામાં કેટલા રસિયા છે, તેને કેટલું પ્રિય છે ભગવાનની કથા. અને એની જ જગ્યાએ આપણે ભગવાન Hanumanji ના ભક્ત આપણી જાતને કહેતા હોય તો આપણને કથામાં કેટલો રસ છે? કોઈ પણ વ્યક્તિ આપણને કહે કથા શ્રવણ કરવા માટે કે ફલાણી જગ્યાએ કથા બેઠી છે ચાલો, તો આપણે શું કહીએ? હમણાં બહુ કામ છે, ટાઈમ નથી, ટાઈમ નથી એવું કહીએ આપણે. એ ટાઈમ નથી એ શું છે? ખરેખર આપણી પાસે ટાઈમ નથી? કદાચ ન પણ હોઈ શકે, પણ ખરેખર નથી. આપણે કાઢવો હોય તો નીકળે છે, પણ આપણને એમાં રુચિ નથી, એટલે આપણે બહાનું બતાવીએ છીએ કે હમણાં કામ છે, હમણાં ટાઈમ નથી. તો ખરેખર આ જો Hanumanji ને આપણે માનતા હોઈએ તો આપણા જીવનની અંદર કથાને કેવું મૂલ્ય આપણે આપવું પડે, ભગવાનના ચરિત્રને આપણે કઈ રીતે જોવું પડશે?
કઈ રીતે એને સ્થાન આપીશું આપણા જીવનની અંદર? આ ખૂબ મહત્વની વાત છે. ત્યારે Hanumanji કહે છે રામને આવી રીતે, ત્યારે ભગવાન શ્રી રામ કહે છે Hanumanji ને કે Hanuman, તો તું ક્યારે આવવું છે સાકેત ધામ કે પછી અહીંયા જ રહેવાનું? એ કે વિચાર કરી લીધો છે. ત્યારે Hanumanji કહે છે કે જ્યાં સુધી આ જગત ઉપર તમારી કથાઓ ચાલશે ને ત્યાં સુધી હું અહીંયા જ રહીશ. તો ભગવાન કહે છે કે કળયુગમાં તો મારી કથાઓ ખૂબ જ ચાલશે, તો તું કેટલી જગ્યાએ જઈશ? ત્યારે Hanumanji કહે છે કાંઈ વાંધો નહીં, જ્યાં હશે ત્યાં હું ગમે તે રૂપમાં જઈશ. કારણ કે Hanumanji કહે છે કે આપણી પાસે તો કે સિદ્ધિ છે, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, જો બીજાને આપી શકતા હોય તો પોતે તો પોતાના માટે ઉપયોગ કરે જ ને. માટે આપણને અત્યારે કહેવામાં આવે છે ને કે રામકથા જ્યાં પણ શ્રવણ થતી હોય, જ્યાં પણ તેનું ચરિત્ર ચિત્રણ થતું હોય, ભગવાનનું ચરિત્ર ગાવામાં આવતું હોય, ત્યાં Hanumanji નો વાસ હોય હોય ને હોય જ. આપણા મહાપુરુષો આપણને કહે છે કે જ્યાં ભગવાનની કથા ગવાતી હોય ત્યાં Hanumanji શ્રવણ કરવા માટે કોઈ પણ રૂપમાં તે આવી જાય છે. તેમની પાસે તો સિદ્ધિ છે. તો આવા Hanumanji ને ભગવાનના ચરિત્રમાં આટલી પ્રિય છે, આટલું ભગવાનનું ચરિત્ર પ્રિય છે, ત્યારે તે પોતે ભગવાનને પાછા ભગવાન તેમને પ્રશ્ન કરે છે કે Hanuman, તું ક્યાં સુધી અહીંયા પૃથ્વીલોક ઉપર રહીશ? તો કે પ્રભુ, જ્યાં સુધી એક છેલ્લો વક્તા બચ્યો હશે ને તમારું ચરિત્ર સંભળાવવા માટે, છેલ્લો વક્તા, ત્યાં સુધી હું આ પૃથ્વીલોક ઉપર તમારી કથા શ્રવણ કરીશ, ત્યાં સુધી હું સાકેત નહીં આવું. આ કેવડી મોટી વાત કહેવાય. અને આ વાત આપણને ઈશારો કરે છે કે આપણને ભગવાનના ચરિત્રમાં, ભગવાનની ભક્તિમાં, ભગવાનની વાતોમાં કેટલો રસ છે, કેટલા આપણે એના માટે અધીરા છીએ, આપણને અંદરથી કેટલી ભૂખ છે પ્રભુ ચરિત્ર માટે. આ Hanumanji નું જે ભક્તિ આપણે કરીએ છીએ ને તે આપણને દર્શાવે છે કે ખરેખર જેનો આપણે ભક્ત છીએ તેને શું પ્રિય છે. Hanumanji ને જ્યારે રામ અયોધ્યા આવવાના હોય છે તે પેલા ભરતને મળવા માટે મોકલે છે કે ભરતને તમે મળીને આવો, કે એમના મનમાં ગાદી માટે, જે અયોધ્યાનું રાજ્ય છે તેની માટે હજી પણ કાંઈ રુચિ નથી જાગીને, એ જોવા માટે, એ નિરીક્ષણ કરવા માટે Hanumanji ને ભગવાન શ્રીરામ ભરત પાસે મોકલે છે. અને ભરત પાસે જ્યારે Hanumanji આવે છે ત્યારે કહે છે કે તમે કોણ? તો કે આપણી મુલાકાત એકવાર થઈ ગઈ, આ બીજી મુલાકાત છે. કારણ કે જ્યારે જડીબુટ્ટી લઈને જતા હતા સંજીવની પર્વત લઈને, ત્યારે ભરતજી તેમને બાણ મારે છે કે આ કોઈ નીચાસર, કોઈ રાક્ષસ મારા ભાઈને હાનિ ન પહોંચાડે એટલા માટે તેને બાણ મારે છે અને ત્યારે તે નીચે પડે છે. અને ત્યારે તેમની પહેલી મુલાકાત ભરતજીની Hanumanji સાથે થાય છે. ત્યારે Hanumanji ને ઓળખી જાય છે કે હા, તમે તો મારા રામના પરમ ભક્ત છો, એમ કરી અને Hanumanji ને આલિંગન આપે છે. કોણ? ભરતજી. ત્યારે જેવું આલિંગન આપે છે ને એવું જ એમને કાંઈક અલગ જ અનુભૂતિ થાય છે. તે તરત જ કહે છે કે તમે ખરેખર Hanuman છો? તો કે કેમ, Hanuman કાંઈ નકલી હોય? હું Hanuman જ છું. તો કે ના, મને કાંઈક બીજો જ અનુભવ થાય છે. તો કે શું? તો કે મને તમારી અંદર ભગવાન રામનો અનુભવ થાય છે. ભગવાન રામનો અનુભૂતિ મને મારા હૃદયની અંદર, તમને જ્યારે મેં આલિંગન આપ્યું તે હું શ્રી રામને આલિંગન આપતો હોઉં તેવી મને અનુભૂતિ થાય છે. શા માટે? તો આનો જવાબ પણ આપણને આપણી Hanuman ચાલીસા આપે છે કે રામ લખન સીતા સહિત હૃદય બસુહ સુર ભૂપ. કોને રાખે છે સાથે? જ્યારે ભગવાનનું રામચરિત્ર, ભગવાનની ચરિત્રની કથા જ્યારે સાંભળે છે Hanumanji, ત્યારે કહે છે કે પ્રભુ ચરિત્ર સુનેવે કે રસિયા, રામ લખન સીતા મન બસિયા. કોને સાથે રાખે છે? તો કે ભગવાન રામ, સીતા અને Hanumanji, રામ સીતા લખન એટલે કે આખો રામ દરબાર પોતાના હૃદયની અંદર રાખે છે. માટે આ ભરતજીને આ અનુભૂતિ થાય છે. ત્યારે એને સાથે રાખી અને જ્યારે એ કથા શ્રવણ કરે છે ત્યારે તેમની અનુભૂતિ તો કંઈક અલૌકિક જ હશે. તો આપણે પણ જ્યારે ભગવાનનું ચરિત્ર જ્યારે પણ આપણે સાંભળતા હોઈએ, શ્રવણ કરતા હોઈએ, ત્યારે તેમનો જે ભાવ છે તે આપણા હૃદયની અંદર હશે તો જ આપણે કથાની અંદર આપણું મન લાગશે. કે ભગવાનની કથા કોને મધુર લાગે? કે જેને ભવરોગ નથી લાગ્યો. ભવરોગ એટલે કે આ સંસારની અંદર જે આપણે કાંઈ ભગવાનની લીલાથી ઢંકાઈ ગયેલી જે આપણી દ્રષ્ટિ છે, આપણું મન છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સરથી ભરેલું, તેને આ ભવરોગ લાગેલો છે. અને આ ભવરોગ છે એ ભગવાનની કથા જ્યાં સુધી શ્રવણ નહીં કરીએ ત્યાં સુધી, ભગવાનની કથા છે ને એ આ ભવરોગ ઉપરની ઔષધિ એટલે કે દવા છે. કોઈ પણ રોગ લાગુ પડે ને આપણને તો એની દવા આવે. દરેક રોગની અલગ અલગ દવા હોય છે. તેવી રીતે આ જે ભવરોગ છે તેને મટાડવાની દવા જો કાંઈ હોય આ પૃથ્વીલોક ઉપર હાલ અત્યારે કળયુગમાં, તો એ છે ભગવાનની કથા. અને ભગવાનની કથા છે તે એવી ઔષધિ છે કે વ્યક્તિને ભવરોગમાંથી મુક્ત કરી દે છે. મન ભગવાનની કથા સાંભળવાથી જે મનની અંદર લાગેલા જે રોગ છે તે રોગ મુક્ત બની જાય છે મન. અને જ્યારે મન રોગ મુક્ત બને છે ત્યારે પ્રફુલ્લિત મનથી જે સાંભળીએ છીએ તે સીધું હૃદયમાં ઉતરે છે.
એટલા માટે કીધું છે કે ભગવાનની કથા સાંભળવા માટે આ કથાનું જે શ્રવણ છે, શ્રવણનું પૈપાન છે, એ એટલું મહત્વનું છે કે આપણને આ ભવ રોગમાંથી મુક્ત કરી દે છે. ત્યારે આવી ભગવાનની કથાઓ જ્યાં જેવે જ્યાં થતી હોય ત્યાં આપણે મન લગાવી અને કરવાની છે અને આવા Hanumanji પાસેથી આવી અનેક વાતો આપણે શીખવાની છે. ગોસ્વામીજી તો ત્યાં સુધી કહે છે કે દરેક વ્યક્તિને Hanumanji ની ભક્તિ કરવી જોશે, Hanumanji ને સમજવા જોશે, Hanumanji ની જે ભક્તિ રામ પ્રત્યેની છે તે પણ સમજવી જોશે. જ્યારે એ આપણે સમજીશું ત્યારે ખરા આપણે ભક્ત બની શકશું. અને આવી રીતે આ Hanumanji ની જે કહેવાય કે જેમનું ચરિત્ર ચિત્રણ, કદાચ રામનું ચિત્ર છે ને ચરિત્ર, તે તો આપણે સમજી શકીએ, પણ Hanumanji નું ચરિત્ર આપણને કોણ સમજાવશે? કે આવા અલૌકિક જે મહાન કહેવાય કે જેમણે જીવનને જે સર્વસ્વ છે તે રામ માટે સમર્પિત કરી દીધું છે, આવા રામને અને આવા Hanumanji ને ઓળખવા માટે તેમની અંદર જે રહેલા ગુણો છે તે આપણે સમજવા પડશે, તેમની જે રુચિ છે તે સમજવી પડશે આપણે. તો આવા જે અતુલિત બલધામા, કે જેમની પાસે અતુલિત કે જેની કોઈની સાથે તુલના ન થઈ શકે આવા બલવાન, આવા જે બલવાન જે Hanumanji છે તેમની પાસેથી આપણે બુદ્ધિ અને આપણી અંદર ભગવાનના કથામાં ભગવાનની કથામૃત છે તેમનું પૈપાન કરવા માટે આપણી અંદર રુચિ જાગે તેવા આશીર્વાદ માગીએ અને આજનો વિષય અહીંયા પૂરો કરીએ. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.